રામ, જય શ્રી કૃષ્ણ બધા દાયરાની. તો કી છે બધો દાયરો મજામાં ને? તો છે ને આજ તો આપણે સવારના ટેપલા ખાવા ગાતા હનુમાનગઢ. એક કાકાની દીકરીની જાન આવી હતી તેની ત્યાં ગાતા. તે આવ્યા આગળ મોડા મોડા અને આવે ને ઢોર ફેરવા, ચા પાણી પીધા. ગમે ત્યાં જાય તો એ ઘેર આવે ને ચા ન પીએ ત્યાં સુધી તો સંતોષ થાય નહીં આપણી. એટલે આવે ને ચા પાણી પીધા, ભીહું ફેરવી લીધું, પાણી કરે ને એ છે ને આપણી બુસ્કોટ પહેરે ને થેગા રેડી. એ જવાનું હે આપણે ખડવાટવા. હાલો બધા ખડવાટવા ટેકો દેવરાવો થોડો થોડો. આજ વિવામ ગઈ હતી તો હું થાકે રહી એવા હાટું ખડ વાટવા. હાલો એટલે ખડ વાટે લીધું ને ભીહુને નાખી દીધું, નીણ કરી દીધી, એ ખાઈ લઈએ. અને એ છે ને મારે જવાનું છે જીંજવો વાટવા. જાડું ખડ તો એક ભારી વાટ લીધી જ્યાં પડ્યું ને હવે આપણે આ જીંજવો વાટવાનો છે. જીંજવો તો હાઈ ક્લાસ થઈ ગયો. એવા એકવાર વાટે લીધો તે બીજો વાટ આવતા તો વાર લાગે. બીજો વાટ આવે જાય ને તો પછી વાઢવાની મજા આવે. ઝીંઝવો ઝીંઝવો ઘાઈ ઘા વઢાઈ જાય. જાડો ખડમાં અટાણે ઉનાળાની લારું થાય ને હાથમાં હાવ ખંજવાય આવ્યા રાખે. તો ફાઇનલી મિત્રો આજનું વાઢવાનું કામ થયું પૂરું. ઢોરને ઝીંઝવો વાઢે નાખી દીધો, નિરાયતી ખાય ને એવું આજ નીણું નાખવાનું ને વાઢવાનું કામ થાય આ પૂરું. તો જો આપણે ટીનો બેન ખાય નિરાયતી ઝીંઝવો, ગોરલે ખાય નિરાયતી. આજે આખો દી છે ને લીલું નહોતું જડ્યું, એટલે અટાણા બે ત્રણ નીણું લીલું વાઢે નાખી દે ને તો ઢોરને ખાવાની મજા આવે. આખો દી હુકલ ને હુકલ ખાઈ ખાઈને કંટાળે જાય. મજા પડે ગઈ હાવી કે લીલું જડગું. જો આપણી ગાંડી બેની ખાય શાંતિથી, આધાય ખાય નિરાયતી.